ચાલુ છે જોઈ લો.
હલો, તમારી તાજીપુરા ગામમાંથી મારી અમે પંદરથી સોળ જણા આવ્યા છીએ અને મારી તારવી પણ મૂર્તિ મૂકેલી છે મંદિરમાં. આ સાલે પંચના કરી છે, કારણ કે ત્રણ હરસિદ્ધિ છે, વણવટી છે, મારી તારી છે, પંચરોની કરી છે. અને બ્રાહ્મણ અમે પાંચ છ બ્રાહ્મણ લાવીને અમે આજે એનું નવચંડી કરાવી છે. અને આ ભાઈને પહેલાં વ્યસન હતું, ખાવા પીવાનું બધું વ્યસન હતું. એ ભાઈ પછી હવે અત્યારે એમ કહે છે કે હવે જે બકરા હાલતા પેલા, હવે બ્રાહ્મણ એમ કીધું કે આ કંટાળો એટલે બકરા હલાય નહીં, આવું બોલી ગયેલા. હવે હવે અત્યારે અમારી કુળદેવી હરસિદ્ધિ બેહાડી છે વચ્ચે. પહેલાં તો મારી તમારું હતું, તમારું હતું, પણ તમારા નામ પર આ બકરા હાલતા. હું ચોખ્ખી જ વાત કહું છું, અહીં ગાડી ચોનું આ આજે પંચ છે. અરે પણ હોભરો ભાઈ, હવે આ અમારા ગામનો મેન આગેવાન અમારા જે આ સેવક છે માતાજીનો, તમારા બધા આ સેવક છે મારી. હવે એ અત્યારે હવે અમને ના પાડી છે કે ભાઈ તમે આ કંટાળું આપી છે, તમે કશું આપતા નહીં, બકરા બકરા બધું બંધ કરી દેજો. અમે હમણાં જ આ કર્યું છે, અઢી મહિના પહેલાં જ આ બધું કર્યું છે. અમે બે અઢી બે અઢી લાખનો ખર્ચો કર્યો. હવે આ ભાઈને કાલે મેં કીધું કે ભાઈ હવે આપણે ના પાડ્યું, આપણે કરવું નહીં. આજે મા જે શિક્ષા માતાના મને કર્યું એ તો કરજે, પણ ના કીધું એટલે હું કાલે પંચ બેવું કરેલું અમારા ગામમાં તાજીપુરામાં. હવે આ ભાઈને કીધું કે ભાઈ હવે ના પાડીને શું કરવાનું? તો કે ના, હું કહું છું ને કે બકરા આપવાના, તો તમે ના પાડી છે, ઊભા રહો, ઊભા રહો, ના પાડી છે એટલે તમે માતાને બોલાવીએ આપણે. અને જો તમારા ખોરીએ માતા આવે છે ભાઈ, અમારો અમારા કુટુંબી ભય જ છે.
ખરું ખરું
મેં કીધું કે જો તમારા ખોરીએ માતા આવે છે, પંચવાળા કીધું ભાઈ માતાને બોલાવો, માતા કે કે ભાઈ બકરા આપજો તો આપણે તૈયાર છીએ અમે, પણ માતા આવવા દો. પણ માતા આવી નહીં. પછી મેં કીધું ના આવી ને એટલે નરસાણા ગામમાં મારે લઈ જવા છે તમને, એ જે કે હા શું દંડ મને આપે કે તમને આપે? ખમા મારી
ખરી વાત છે.
બહુ સરસ વાત કરી. મારે આ જાગૃતિ જરૂરી છે. જે જાગૃત છે તો એ બે હજાર બે લાખ માણસને જાગૃત કરી શકશે.
ખરી ખરું માં,
આજુબાજુવાળાને માહોલ બદલાઈ જશે.
સાચી માં.
આ વચ્ચે થાય છે એવું ચાલુ
મારી. હવે હવે તો બંધ છે, હવે તો બંધ કરાવી છે.
પેલા હવે બંધ થઈ ગયું ને, ચાલુ હતું.
અઢી મહિના પહેલા તમારી મારી હા ચાલુ હતું, પણ પછી હા હા
બાકી તો હવા તો હતો, ડાળ્યો તો ભરાતું નહીં ને. નોમ મારું પડે, ડાળ્યો તમે ભરતા હતા.
ના, હું
ખમા ખમા.
આવું ચો આગળ નોમ કેતો તું તો સેવક છું મારો, મને ખબર છે.
નહીં ભરતો મારી, હું નહીં ભરતો, હું તો હું સેવક છું ભાઈ.
ખરું માં.
તું તો પહેલાથી છું,
હવે મારી એક એક સંત હોય ને હોય ને અમે કઈ પહોંચી વળવું.
તું તો પહેલાથી છું ને બધું શું મને ખબર છે. તો તો પાછો તું ચો જાઉં તો પાછો મને આગળ કરો છું, જાણો છો.
હા મારી, હા મારી,
ખમા.
એટલે તારી ભલી થાય તો બાચી રાખો છો.
હાચે માં.
હે, નોમના તો બગાડતી નહીં તારા જોડે આવીને.
ખમા માં.
હા, એમ કામ થાય છે, સારું ઠીક છે, છોડ. હે, હવે જો ધ્યાન રાખજે, તે બંધ કર્યું ને તો બહુ સારું કર્યું. નક તારી ભલી થાય. થોડોક ટાઈમ નહીં વધારે તો કર્યો, પછી બીજો ચો ને તૈયાર કરો તો આને તૈયાર કરો કે આને તૈયાર કરો, કોને બેહાડો? તું હોત તો બેહાડો જ ને હું.
હાચી વાત. ખરો માં.
હે, એ સારું થયું તો બધા આયા, બધા ગોમવાળા, બરાબર ને?
ખરો માં.
સુધરવાની જરૂર છે, બગાડવાની જરૂર નથી. નાલાયકો,
ખરો માં.
તારી માં તો હરસિદ્ધિ બેઠી છે ઉજ્જૈન નગરી વાળી, બરાબર ને?
ખમા.
અને આ બાજુ વહાણવટી સિકોતર છે, જે વણિયાનું વન તારેલું.
ખમા માડી.
હાલવાથી આપણું વન તારે.
ના માં.
એ કોમ કર, અહીં બાજુ જો, આ બાજુ બોલે બધા કેટલા જણા આયા છો? ડેમ ત્યાં છે, ડેમ તાર ગામમાં ડેમ છે.
છે છે મારી.
એક કોમ કર, કોણ ડેમમાં ભૂકો માર, બરાબર? કોઈ માતા બચાવવા આવશે એને.
ખરી વાત છે માં.
અને મારી પીવે એટલે આ તો પીવે એટલે આ તો માતા તારા આવે છે.
આવે આવે.
કાળા પાણી ભેગું થાય માતા ના આવી, એનું શું કારણ?
ખરો ખરો, સાચી વાત છે.
તારું નામ લે મારી કે હું જોગણી આવી ને હું વણવટી આવી તો તારું નામ લેશે મારી, તારું નામ ખોટું વગવા કેમ એમ કેવું છે મારે પંચની અંદર મારે કેવું, મારું અગત્યની વાત છે.
હા, ના ના, બરાબર સાચો તો ના થાય.
મને પણ તારી આગળ મારી ના બોલાવે વધારે તો, પણ મારે કહેવું પડે ને, કારણ કે નિશાળે ઓટલે ગમતો હોય તો અકારા કરે, દારૂ પીવે અને બ્રાહ્મણ ના પાડે, બ્રાહ્મણને આવી રીતે મેં મોકલો પકડે છે, એ પકડીને એવો આખા કેટલા માણસો, ચાર હજાર માણસો બોલેલા કે મચ્છી મટન દારૂ આજથી બંધ.
સાચો સાચો.
અને એના પૈસા અમે સેવા આપીએ અને અમે પોતે સેવા કરતા પૈસા વાળવાના કરે બાર મહિનાના ચાર જણા થઈ પેલા છોટુભાઈ ને ચાર જણા થઈને અમે
ભલા એક કોમ કર, એને પૈસા ના આલે મને આલજે, એને શું લેવા આલો છો?
ખરો ખરો.
મારે જરૂર છે જરા.
ખમા માડી.
મારી તારું તો કરીએ છીએ.
તો પછી એ ના આલે, એ ના મને તને જવા દે, એ બધું પેલી ભરાઈ જાય છે તો મય જતો રહે છે પેલી આગળ મહીસાગર, આગળ દરિયો મય.
અને એક સવાલ એવો કરે છે કે કાલે અમને કંઈક થઈ જાય અને જો નહીં હાલવા દો બકરો તો કંઈક થઈ જાય તો તમારી જવાબદારી આવી છે, એટલા લઈને આવ્યો છું.
હા, ખરી વાત છે.
આજે બોલવા માતા જોડે ચોખ્ખું કરાવો. આ માં હે તમને રમે, આ માં તમને રમવા નહીં રમતી.
એને માય કાલ બોલ, બોલ,
ના ના બોલો બોલો.
અમારી જે થઈ અમે આ ખોટા કાઢા તમે અહીંયા આવ્યા.
કાઢવાનો છે ને?
આ કાઢવાનો.
હું કઈ છે તારે માનવાનું છે. જો એકનો બે થઈ ગયો તો ડેમ કે નેર તૈયાર રાખજે.
ખરી વાત છે.
આ કોઈ જોડે નહીં, તું જતો રે ખુલીને પેલે ધોહાય.
હાચી વાત.
મારો ન્યાય ન્યાય છે. સમાજ પ્રત્યે તો અડીખમ ઊભી રહું છું.
ખમા ખમા માં.
સમાજમાં ખોટું થાય ના એના માટે ઊભી છું.
ખમા.
અને લોકો મારી વાત કરે છે એ ખોટી વાત છે, ના કરતા મારી વાત.
ખરી વાત છે માં.
મારા જોડે રહેવું હોય તો વ્યવસ્થિત રહેજો. હું જે કરું છું એ મને મંજૂર છે, તમને મંજૂર છે.
ખરી
મારા વિરુદ્ધમાં કોઈ કાર્ય ના કરશો, બરાબર છે ને?
ખરી વાત છે માં. સાચી માં.
હું ચો ખાઉં છું,
આજ માં હે હું અહીં લઈને આવ્યો તમને.
જાણા આલી મને તાર સપનામાં આવી, તાર ખાટલા આવીને બેઠી તો ચમ માર પાછળ થયો.
સાચી વાત છે મારી. ખમા મારી.
આવું ધૂનવાનું બંધ ને કે ચાલુ રાખવાનું છે? બંધ કે ચાલુ રાખવાનું છે? બોલ. બંધ ને? હા ચાલ હેડ. તો ધૂનવાનું તું બંધ કરું તો તારે શોભતું છે વસ્તુ તને હાથમાં લાવીશ.
ખમા મારી.
ખોડું ખોડું તને ખોડું જલાઈશ અને એ ખોડું શેના નામનું જલાઈશ તને કહું છું.
સાચી વાત છે.
અત્યારે નક્કી કરી તને નક્કી જ કરું છું. આ તારા પંચ બેઠી છે ને કુટુંબ, વહાણ વટીનું ખોડું જલાઈશ તને. જા.
ખમા ખમા મારી.
પણ નીતિ ચૂકતો, ન્યાય ચૂકતો, ધર્મ ચૂકતો ના, નકર પછી પાહામે ધે તું જાતે પડી આવા કોઈ તને કે નહીં.
ખમા ખમા મારી.
આ ધર્મ ચૂકતો નહીં. અને કંટાળો તો આગળ કાપો જાઓ. હું કહું છું માતા. અન પાંચ ચાર જે ગોમો તારો આજુબાજુનો આ જો આ બાજુ જો તારો જે આજુબાજુનો ગોમો છે ને બધો નાનો છોકરો ગોમ પરિવાર ખાય ને પ્રસાદ બનાવી જા, બધા ખાશે તો મજા આવશે.
ખમા ખમા મારી. સાચી વાત છે.
બરાબર ને? પ્રસાદ એટલે મુંદી છે આ તે મોજ કરાવો જાઓ. તમારી માતાનું હર્ષિદીને આને નોમનું કરાવો મોજ ગોડા, નકર તારી માં ઉજ્જૈન નગરી વાળી બસતું પડશે છેલ્લે આવીને.
ખરી વાત.
એ નવચંડી છે, પણ કદાચ તમારે હકનું આલવું હોય.
કંટાળો આલ્યો, હવે મકરો નહીં હાલવાનો એમ સમજણ
હા,
હા, એમ બકરો નહીં આવવાનો, પણ થોડી આવે.
પડે તમને? હવે હું હાલવું?
હવન કરો, હવન
આ માને હું કહી દઉં હું હાલવું છે.
શું હાલવાનું?
હવન અને કંટાળો.
હવન કશું હાલવાનું? જા, હું કહું છું એક શ્રીફળ વધી રહે તારા જા, તારા આખું કુટુંબનું વસ્તીનું ભલું. જા.
વળી એમાં લીલાલિયાનું લીલાલિયાનું હવન.
હે, એક વાત કહું, આ પ્રથા આજની નહીં, આજે હજારો કરોડો વર્ષની પ્રથા હે.
ખરું મારી.
કાઢને મગજમાંથી. હે,
માને એમ કહી દો કે મારી તમારા નામનું અમે પંચ બધા ભેગા થઈને ચોખ્ખું હવન અમે તમારા નામનું કરશું અને હવન જે કઈ આપણે સુખડી કરીએ કે ખીર કરીએ બધાને પ્રસાદ પકડશું.
આટલી બધી સુખડી બનાવજે,
બનાવી.
એમ કહો.
આટલી બધી ખીર બનાવજે ને વેચી નાખજે ગમો.
હા હા,
જા, તારી ભલી થાય, કલ્યાણ થઈ જાય તારું.
હવેથી આ બધું પ્રાર્થના બધી છૂટી, આપણે આ બધું નહીં કરીએ હવે એમ માફી માંગી લો, માફી
અમારી હવન નહીં કરીએ બસ.
પાકો
માંગો.
અમારી
બરાબર ને? જો પણ ધ્યાન રાખજે, હું બોલું એ થાય છે ને થયા વગર રહેતું નહીં. ધર્મ નીતિ નિયમ ચૂક્યો તો તું ગયો. મેં તને આશીર્વાદ છે, જા.
સાચું માં. સાચી સાચું માં.
ગામમાં દારૂ પીને આપણે ન્યા કરશે ત્રણ વાગશે એટલે.
તો પાહાવાળી નેર છે જહે મય જવા દેજો, તમે બધા જોઈ રહેજો, બીજું શું કહું તારે.
હા માં.
મારો નિયમ છે, જો
ત્રણ વાગે ને એટલે પછી નેકરે પીન.
તું આજ સુધી તારે કોઈ માતા આ બાજુ જો, અહીં જો, આ બાજુ જો, તમે બધા આ ડખા બંધ કરો. હું કોણ છું?
તું કોણ છો?
હા
જોઈ હતી કોઈ દાડો? ખાલી ધૂનતી જ જોઈ હતી તે તાર કોઠે આવીને સાક્ષાત જોઈ હતી? તને કહું છું, નહીં જોઈ ને તો આજે સાક્ષાત બોલો છું. તારો નીતિ ધર્મ ને નિયમ ચૂકતો આ ત્રણ જાલ પાડજે.
ખમા માં.
જો ત્રણ માંથી જો તો પૂરું તારું. જા, આશીર્વાદ તને.
ખમા માડી, ખમા માડી.
મારા આશીર્વાદ બે પાના પાછા જોજે, એક પા નહીં આવતી, બે પા આલો હું. જો મારા આશીર્વાદ લઈ લીધે સારા રીતે તો કલ્યાણ થઈ જશે, ઉધા લીધા તો તારું નાશ.
અને માળી આરતી કરે ને, અમે તો હમણાં સ્થાપના કરી, ત્રણ ત્રણ વાગે આરતી ઉતારે.
હા, જિંદગી નહીં ઉતારી, મારી જિંદગી નહીં ઉતારી મેં. જો હતા આ મારી સતી સત્યની વાત હવા પોચી હવા પોચ હવા પોચ પોણા પોચી
પાંચ વાગે, પાંચ વાગે આરતી ઉતારે.
હા જો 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 જો, આ બાજુ એનો ભાવ છે, કઈ નહીં, તારો ભાવ છે, પણ વધારે આપણે ક્રોસ નહીં જવાનું. દેવને કહેવાનું, માં હું મોડો ઉઠીશ તો મોડો આવીશ, ચાલશે, હું મોની લઈશ, ચા બસ લે.
ખમા ખમા માડી.
બહુ પાછું ગોમને ડિસ્ટર્બ નહીં કરવાનો, હા, પાછો હેરાન ના કરતો.
ના હેરાન નહીં.
પીન નહીં, પીન નહીં કરવાનું, આરતી બારતી પીન નહીં કરો.
હા મારી અરે આ કોઈ દાડો યાર
તમે જો માં તો હજી આગળ બે હાથ જોડ હું આરતી
એક વાત કહું તો તું એની તું એની નાખ્યા છે, મારે એને સીધી લડે છે, તું છાડી મોરે.
મારી આરતી ઉતારતી નહીં.
જો એને પીધું તો પાહમ હે તે જતો રે, ફૂલીને પછી જતો રે, જા ખોરવા જજો બધા પછી ચાર પાંચ જણા કઈ જતો રહ્યો છે, મારું નામ જોને હાથમાં આવે તારે ને.
ખમા ખમા માડી. સાચી વાત છે માં. ખરી વાત છે માં.
ગોડા વેરિયા કર્યું તો તું ગયો,
મારી રથ તમારે કાઢવાનો હોય આપી સાહેબ તો રથનો મારો
બકરું આલું પડે એમ કે.
તારી ભલી થાય તો એ શું ચાલતો હશે. અરે તમે સુધરવા આયા છો એમ કહો છો, જરાક સુધરો તો ખરા હવે.
જો એટલે મારે એમને કંટાળો આવવાનો આ કંટાળો.
હે હા, કંટાળું જા બસ.
જે ભાવ પૂરો. હમ મારી.
એક વાત કહું, એક વાત કહું, ખોટું ના લાગે હો, આજ બધાને કહી દઉં.
આમાં
જો આ ગાદી પર બેહાડ્યો છે ને મારો દીકરો છે.
ખરો.
તમે જોપે બેહો છો, જોપે બેહવારી માતા હું જ છું ને, હરેક અનેકના રૂપમાં હું છું ને, આખા દેહમાં ગોમડે ગોમડે હું જ છું.
ખમા ખમા. આમાં
તો મારો દીકરો પણ બેસે છે અહીંયા ઘડી. પણ આ વર્ષ માટે ગયા વર્ષે એને જે ભૂલ કરી ને તો આજે સત્તર વખત માફી મોની છે એને, માં જો મને તું પાપમાં નાખે ને તો તું કશું મોનું નહીં તને, જા હું નહીં બેહું હવે.
ખરી વાત છે માં.
આ મારો દીકરો બેઠો આ ગાદી પર. હવે ગોમ વાળા જોણે તો હવે થાય છે હું કરવું છે શું હવે હવે તારે રેલો ઘાલો.
ખરો ખરો માડી. સાચી વાત છે.
હવે ગોમ વાળાને ખબર પડશે હું આ બેઠી નહીં બેહું અને એને નહીં બેહવા દઉં.
સાચી વાત.
ચેલેન્જ, ચેલેન્જ એટલે ચેલેન્જ, નહીં બેહવા દઉં એને હું.
ખરી માં.
ચમ કે નાલાયકો પી પી નાટક કરવા તો આગળ આવે છે.
સાચું માં.
નાલાયકો મારા ગોમના મારી કુટુંબના ગોમનારા પી પી નાટક કરવા આવે છે, એટલે મારી પર એહસાન કરે છે, મારી પર એહસાન કરવા આવ્યા છે એવા.
ખરી વાત છે. ના માડી.
ના ના મને એહસાન કરે છે એવા આલીને, એમાંય પાછો પાપનો અધિકારી મારા દીકરાને હું પોતે બનું અને એ નાલાયકો પાછા હતા એમને પાડાની જેમ કોઈ પી પીને ફરે, એટલે મને મંજૂર છે.
ના, સાચી વાત છે માં. ખરી. સાચું. ના માડી.
આ વખતે હું ખબર પાડું. હવે હવે રેલો તારા
ખમા માડી.
સાચું માં.
એટલે હું પણ મારા દીકરાને બેહવા નહીં દઉં. જો આ બાજુ જો સેવક, જે દાડે અહીં તું આ બાજુ જો, તું હાચી ભક્તિ વાળો છું, જે દાડે એવા અહીંયા ઘડી રડે રડે ને રંગ કરે તે દાડે હું માફ કરીશ, તો સુધી હું એને એને જ રાખીશ, બેહવા નહીં દઉં.
ખરું માડી.
તે તે જે કીધું એ મને ગમ્યું છે અને હું આ એ જ કરી રહી છું. આ ગાદી પર બેઠી બેઠી આ જગતમાંથી એ જ કાઢવાની કોશિશ કરી રહી છું, બરાબર ને?
સાચું માડી. ખમા માં. ખરી માં.
આ જ કાઢવાની મારે ગણતરી ચાલે છે, બરાબર ને?
ખરું માં.
કે જેથી કરીને આવા ગોળા ના થાય દાડા દાડે, નકર થાય જ હો પાછા, થાય વગર રે ના.
સાચું માં.
કે માતા તો એનું કોમ છે એવું ખબર છે ને, તારી હગી થઈ જાય બે સેકન્ડ ના થાય ને તો તારું પૂરું.
મામા. ખરી વાત છે માં.
આ દેવ, બરાબર ને? એટલે જો ટેન્શન ના લેતો, તારા માટે નહીં, આ ગાદી પર બેઠો છે ને એવોય પણ બેસે છે ગોમને જોપે, તારે રથ કે જે કે ખેંચવા તૈયાર છે, પણ હવે હું એને નહીં બેહવા દઉં. ચમ કુટુંબ ક્રોસ કરે છે એ તો નાટક કરે છે. તારા બાપની તાકાત હોય તો અહીં બેહને, હું નાટક કરે છે, જો મારા દીકરો અને હું માતા નાટક કરો છે, તારામાં તાકાત હોય તો આવી ને આગળ, પણ ફાટે છે એનું તું જૂનું ગોડી જ કાઢું, ગોડ ગોડે જ કરું તો જો એને ને કરવા દઉં, અહીંથી ઊભી થવા દઉં તો હું પણ અવાય તાર ને એને આવવાની તાકાત નહીં ચાલતી, બરાબર ને?
ખમા માં. સાચું માં. ખમા ખમા માડી. ખરી વાત છે માં.
એટલે તમે જે અપનાવ્યું છે મને ગમે છે, મને નહીં તમારી હરસિદ્ધિને ગમે છે.
સાચું માં. ખમા માં.
આ તમારી હરસિદ્ધિ ભવાનીને ગમે છે, તમારી કુળદેવી કુળદેવીને નહીં પણ વાહનવટીને ગમ્યું છે આવા,
ખમા ખમા માડી.
બરાબર ને?
અને મારી કુળદેવી તો કોઈ ઓળખતા જ નથી, આ તો મેં જ સલાહ આલી, ઓળખતા જ નથી.
કુળદેવી વગર કોઈ વેખલો છે ભાઈ. કુળદેવીને ગોડા આગળ લઈને ફરજો, જીવનમાં કોઈ દાડા તકલીફ નહીં આવવા દે. ખાલી નોમ લેશો ને કોમ થઈ જશે, નોમ લેતા હાથે કામ થશે તમારા, બરાબર ને?
ખરું માં. ખરું માં.
પણ માતાને હાચવજો પાછા હો. ઘર મેં મંદિરમાં ગુગળ બુગળ કરજો, બધા ધૂપ ભૂપ કરજો બે ટાઈમે, ચોખ્ખાઈ રાખજો બધી આજુબાજુમાં, બરાબર?
એમ તો કરે.
તમારી ભક્તિ એ જ તમારી માતા છે, તમારી ઓળખાણ એ જ તમારી માતા છે, બરાબર ને?
હા, ખમા માં. ખમા માં. સાચી વાત છે.
વધારાનું કરવું જે કઈ માઇનસ કરી નાખો, હા. અને બને ને તમારી તાકાત જો ચાલતી હોય ને તો પાંચ સાત કુવાસીઓ ત્યાં બેહાડીને જમાડજો, જાઓ ડબલ રાજી.
ખમા માં.
રામ રામ. માતાજી કંઈક સારો પરચો હે હોનો મને એક તું જણાવો ને.
એ તો મને થોડી ખબર, તને ખબર. પેલા બોલતો તું કે હું નહીં?
સાચી વાત છે.
હે ચામ લે તને પરચો છે ને તું ડાઉટ કરો છો તારા તારી જાત પર, તારી માતા ઉપર, તારા દેવ પર વિશ્વાસ તને નહીં
ના, વિશ્વાસ તો મને ફૂલ હે.
તો પૂછ્યો શું લેવા આયા ગરીબ બહેન? લાઈન મોકો મળે પૂછી લઉં એમ પૂછી લીધું તે.
ના, બીજા નહીં માનતા એટલે.
હે તારા જગતમાં બતાવવાની જરૂર છે?
ના, પણ ઘરમાં તો કઈ બીજા.
એટલે ઘરમાં શું કરવાનું? તાર બધાને પૂછવાના છે? તું તારું દેવ તારી જોડે હાચવીને રાખ ને તારું અત્યાર, બીજાને શું લે કહું છું?
ખમા માં. સાચી વાત.
તારું અત્યારને હાચવીને રાખ ને આમ દબાઈને.
હાચવીને રાખો એટલે માં કહે ને, પણ પીવાનું બંધ કરો તો હાચવી રહે.
હા,
ધૂણે બધું હાથ પીવાનું બંધ રાખો તો જ વાહે, નકર નહીં.
ખરી.
આ જમાના વચ્ચે વાળી.
ના, વાત સાચી છે.
એક વાત કહું, એક વાત કહું, આ જોગણી માતા છે ને, આ જોગણી માતા, એ જોગણી માતાનો એક બીજો પરચો ધીરે ધીરે આ પણ તારા તારા આ તારા ખાવા પીવાથી દૂર રહેશે, તારા ખાવા પીવાથી દૂર રહેશે. કઈ છે ખબર? આ બાળ જોગણી છે પેલી, ખબર પડી ને? પણ તું આ પીવો છું ને એટલે તને બચકો ભરે છે. આ બંધ કર દે પીવાનું, ખાવાનું, માંસ મટન ઘાલવાનું, સુખી થઈ જઈશ ગોળા, સુખી કર દે એવી માતા છે, સુખી થઈ જઈશ.
ખરું મારી, સાચી વાત. ખરી વાત છે માં, સાચી માં.
અને તમે મરશો પાછા આમ પી પી કરશો તો બીજું તો હું કહું, હે ને?
હા માં, હા માં.
આ આજુબાજુ ઉભેલા છે ને એ બધા નીચે બેસી જાઓ ને,
અને વાતો કરવાનું બંધ કરો.
નીચે બેસી જાઓ બધા. અને પ્રસાદી.
બોલો બોલો.
હા માતાજી, મને પરચો આવે છે પણ આવવાનો હવે ખબર નહીં પડતી.
બધા એવા જ છે.
એટલે પણ આવતો તો હે નહીં, આવા દે
હા, બોલો
લાય તો મને જોવા દે દરેક આ ચીજ ચમ ધૂણે છે તે પેલા આવા
બોલ, આપ આવતા રહેડો ને શરમાવો હું યાર.
આ ચોખવટ થઈ જાય એવું એ નહીં કરવા.
આઈ જાવ ને યાર, થઈ
આગળ આય.
હા હા, બોલો મારી, કઈ દેવ રમો છો? કયા દેવ રમો છો? બોલો, કોણ છો? કયા દેવ રમો છો?
ભલે રામ. હવે તું કોણ આવી શું કે હેડ, તારી ઓળખાણ આપ મને. હું કોણ છું એ મારી ઓળખાણ તું પેલા. હું કોણ બેઠી છું ગાદી પર, મારું શું નામ છે? ભલે હવે તારું નામ તું હાલ. હે હા, તે આને પ્રેમથી દૂરવા આવીશું કે પછી ખાલી જ આવીશું? હે પ્રેમથી? ભલે. તો હવે તારા દીકરાને તો કઈ ખબર નહીં પડતી એમ કે છે. ચાલુ રાખજો, બંધ ના કરે, નકર તારા દીકરાને બોધે અહીંયા.
ખરો ખરો, સાચું મારી.
હે શું લેવા? કોઈ લઈ લીધું તે એનું કશું લીધું છે? ના ભાઈ, એક કામ કરો, કુટુંબ વાળા પૂછો હવે, એમ ચાલુ રખાવો.
પણ મારી આ તો હમણાં કલાક પછી ધૂણાવશો ને એટલે એમ કે હું તો જોગની આવી એમ.
પૂછો, તમારે પૂછવું હોય માતા.
બોલ બોલ મારી હે. તો બધા અલગ અલગ નામ આલો હું તો ઘડીક વારમાં આ કે ઘડીક વારમાં ફલાણું ઢીકણું પાલું ઢીકણું.
પ્રસાદ લીધો? ના, પ્રસાદ લીધો તમે? લો પ્રસાદ સંજય.
બોલો મારી.
તમારે તો મોનવી કોણ હે? હે તો પાછા કે હા હવે પછી કાલ ધૂણ આવશું તો એમ કહે કે વાહનવટી આવી, પછી પરમ દાડા ધૂણ આવશું તો એમ કે ખોડિયાર આવી.
બધા વહાણવટી આવી જાય ને ખોડિયારે આવી જાય, બધું આવી જાય ધીરે ધીરે. વારા પરથી બધું આવી જાય.
એક વાત કહું તમને, વસ્તી વાળાને કહી દઉં, આ કોઈ વ્યસન કરે છે?
બધા જાણે.
હા, પીવે હે.
પીવે છે, બરાબર ને? જો આ બાજુ જો, ઉભો થા, આ બાજુ જો. પીવો છું તું? તું કેમ પીવો છું તું? કોને શીખવાડ્યું તને પીવા તું? તો કોઈ ભુવાએ તને પિયાલો આલ્યો શું? એ શીખવા ગયો તો મશાનમાં? કયો ગયો તો? હે, તો પીવો છું કેમ તું? હે, શેમ પીવો છું? હે, આ બાજુ જો, આ બાજુ જો. ઊંધું ગાલે તો આઈ બન્યું તારું.
હા, મારી સામે જ.
આ બાજુ જો, પીવો છું કેમ? જો આ ઊંધું કેમ ગાલો છો તું? હે, મારી અમુ જો, આ બાજુ આમ આમ નજર કર.
હા,
તું પીવો છું એટલે તારા કોઈ મોનવા તૈયાર, તું નાટક કયું છું એમ કે છે આ બધા. બોલ, શું કરે છે હવે?
સાચી વાત છે મારી.
ચાલ હેડ, હું તારું દેવ સાચું મોનો છું, તારી માતા હું મોનો છું, ચાલ હેડ સો ગજે. પણ તું પીવો છું ને ત્યાં તું જૂઠો પડો છો, પાક્કું ને?
ખરો ખરો મારી.
ભાઈ એ જ ને. તું પીવાનું બંધ કરી દે તો આ બધા તારી માતાને મોનશે. સાચું બોલ, બોલ, આજથી બંધ ને હવે? બોલ, તું બોલ, પીવાનું બંધ? આ બાજુ જો, પીવાનું બંધ ને? પાક્કું? એટલે વચન આલ ભાઈ, પૂરું. લે હવે બધા.
ખમા મારી.
મજા લઈએ.